આદ્યશક્તિ તુજને નમો બહુચરી, ગણપત લાગુ પાય. દીન જાણીને દયા કરો બહુચરી, મુખે માગું તે થાય. વાણી આપો પરમેશ્વરી હો બહુચરી, ગુણ તમારા ગાય. 64 બેની મળી સામટી હો બહુચરી, માન સરોવર જાય. માન સરોવર ઝીલતા હો બહુચરી, કરતા તે નિત્ય વિલાસ. શંખલપુર સોહામણ હો બહુચરી, ત્યાં છે તમારો વાસ. સર્વે મળી કીધી સ્થાપના હો બહુચરી, સોનું ગળે સોનાર. ઘડિયા બાજુ બંધ બેરખા હો બહુચરી, ઘડિયા 51 હાર. પ્રથમ ચરિત્ર તમે કર્યા હો બહુચરી, માર્યો તે મહિષાસુર. રક્ત રક્ત નેહા કરી માર્યો બહુચરી, રક્ત ચલાવ્યા પૂર. માર્યા તે મૃગ બોલાવ્યા હો બહુચરી, આરાસુરી ગઢ my. Shumbh Nishumbh હાથે હણ્યા હો બહુચરી, માર્યો માર્યો તે પડ my. ઘોડી તણો ઘોડો કીધો હો બહુચરી, સ્ત્રીનો કીધો પુરુષ. હવે હૈયું નથી રહેતું હાથમાં હો બહુચરી, કઠણ આવ્યું આદિકાળ. ધર્મ થયો ધરણી તણો બહુચરી, પુણ્ય ગયું પાતાળ. હોમ હવન ત્યાં થાય છે હો બહુચરી, શ્રીફળ ઘણા હો my. બ્રહ્મ વેદ ભણાય છે હો બહુચરી, આનંદ ઉત્સવ થાય. કર જોડીને વિનહું બહુચરી, કર જોડીને વિનહું બહુચરી, વલ્લભ તારો દાસ. ભક્ત સેવક છે તારો બહુચરી, રાખો ચરણની પાસ. ચરણ પખાળી તુજને નમો બહુચરી, વૈકુંઠ હો જો વાસ. ગાય શીખે ને સાંભળે હો બહુચરી, તે બહુચરમાં પૂરે આસ. આદ્ય શક્તિ તુજને નમો બહુચરી, ગણપત લાગુ પાય. દીન જાણીને દયા કરો બહુચરી, મુખે માગું તે થાય. બહુચર માત કી જય, અંબિકા માત કી જય, ગાયત્રી માત કી જય.